ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ ઓબ્લિક બેમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલ છે, જેમાં મકાન નંબર એ ઓબ્લિક એક જે જૂનું મકાન હતું તે તોડીને સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેની એક પ્લોટનો એરિયા પાંચસો દસ સ્ક્વેર ફૂટ ફાળવેલ હતું અને એ મકાન સોસાયટીએ આપેલ હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલાં જે તે ઓથોરિટીમાંથી પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર એ ઓબ્લિક એક તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહેલ છે, જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખેલ છે, તે દૂર કરવું જરૂરી છે તેમ સ્થાનિક વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલ છે, તે જમીન ઉપર પણ મકાન નંબર એ ઓબ્લિક એકનાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો પણ બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. આવા તમામ ગેરકાયદેસરના દબાણો તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઊભી થવા પામી છે. આ મામલે બોડા વિભાગના અધિકારીઓએ તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ સ્થળની રૂબરૂમાં જઈ જાતે તપાસ કરી છે. હવે જોવું રહ્યું કે આવા ગેરકાયદેસરના દબાણો કેટલા દિવસોમાં દૂર થાય છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.